પધારેલા મહેમાનગણ, શિક્ષકો અને મારા બાળ મિત્રોને ચાવડા ધ્રુવિશાના જય સ્વામિનારાયણ. દોસ્તો, ભગવાનને ભજવાથી માં નથી મળતી. દોસ્તો, ભગવાનને ભજવાથી માં નથી મળતી, પરંતુ માને ભજવાથી ભગવાન અવશ્ય મળે છે. પ્રસ્તુતિની અસહ્ય વેદના સહન કરી જન્મ આપનાર માતા અને ઘણી મહેનત કરી આપણું પાલન પોષણ કરનાર પિતાનો આપણા પર મહાન ઉપકાર છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે આપણી ચામડીના જોડા કરી આપીએ, શ્રવણ બની આખી જિંદગી ખભે ઉચકીને ફરીએ તોય તેનું ઋણ સાત ભવમાં ના ચૂકવાય. ગ્રંથોમાં જણાવ્યું છે કે 10 સાધુની ભક્તિ એક ઉપાધ્યાયની ભક્તિ, 100 ઉપાધ્યાયની ભક્તિ એક આચાર્યની ભક્તિ, 1000 આચાર્યની ભક્તિ એક પિતાની ભક્તિ. એવા 10,000 પિતાની ભક્તિ કરવાથી જે લાભ મળે છે તે એક માતાની ભક્તિથી મળે છે. બોલો, આ મા બાપને કેમ ભૂલાય? આજના આ યુગના લોકો માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે. જેને તને તારી આંગળી પકડી ચાલતા શીખવાડ્યો તેનું તું ઘડપણમાં નથી પકડી શકતો? જેને તારા જન્મથી લઈને યુવાની સીધોનો ખર્ચો ઉપાડ્યો, જો તું એનો ઘડપણમાં ખાવા પીવાનો ખર્ચો ન ઉપાડી શકતો હોય તો તો તારા મા બાપની પરવારી શેડે જાય. જો તું એટલો બધો સંસારમાં ડૂબેલો છે કે તને તારા માતા પિતાની જરાય ચિંતા નથી, માતા પિતાને વિચાર્યા વગર વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે. પણ માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકવા જતાં યુવાન જરા એટલું વિચાર છે કે જ્યારે તું નાનો હતો ત્યારે તને અનાથ આશ્રમમાં નથી મૂક્યો. સરસવના દાણા જેટલી પેટમાં રહેલી પથરી જો તને ત્રાહીમાં પોકારતી હોય તો એટલો વિચાર કરજે કે 9 મહિના માં તારો ભાર ઉચકીને કેમ ફરી હશે? નાનો હતો ત્યારે માની પથારી ભીંજવતો હતો અને મોટો થઈને માની આંખો ભીંજવે છે. વારે દીકરા વાહ, તને તો માને ભીનાશમાં રાખવાની ટેવ પડી ગઈ છે. અત્યારે જીવતા મા બાપને ચૂપ કરે છે અને મર્યા પછી તેમના ફોટાને ધૂપ કરે છે. મંદિરની શોભા ભગવાન છે તો ઘરની શોભા માતા પિતા છે. તેમના ચરણોમાં રહેવું તે જ આપણા માટે વરદાન છે. આટલું કહેતા મને ગીત યાદ આવે છે. આ કાયામાં હંસલો રે, આ ચિંતાનો ઉડી જાશે, કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થાશે, તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાળી, બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે. સાહેબ, ખાલી હાથે આવીએ છીએ ને ખાલી હાથે જવાનું છે. કમાયેલો આપણો એક રૂપિયો પણ સાથે નથી આવવાનો. આપણી રજ ધૂળ પણ આપણી સાથે નથી આવી. જો મન દઈને માતા પિતાની સેવા કરી હશે તો તેના આશીર્વાદ સાથે આવવાના છે. જય હિન્દ, જય ભારત.
વાહ, ખૂબ સરસ બેન ધ્રુવિશા.